અયોધ્યામાં શ્રી રામ મંદિરના ભવ્ય નિર્માણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઘર ઘર અક્ષત અભિયાન અંતર્ગત રામ જન્મભૂમિ અયોધ્યાથી અક્ષત કુંભ ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે આવી પહોંચતા અક્ષત કુંભનું પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અક્ષત કુંભમાં જે અક્ષત આવેલ છે તે તાલુકામાં દરેક ઘરે પહોંચાડવા માટે તારીખ 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી અભિયાન કરવામાં આવશે અને મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ પાઠવવામાં આવશે. આ અક્ષત કુંભ સ્વાગત કાર્યક્રમ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો તેમજ ગામના આગેવાનો, રાજકીય આગેવાનો સહિતના ભાઈઓ બહેનોએ હાજરી આપી કુમકુમ તિલક કરી પૂજન કરી ભવ્ય સ્વાગત કર્યું હતું.
આજ એને મનથી અંદર નક્કી કરી અને એક વચન એને લીધેલું, એ આજ વચનનું સાકાર સપનું આજ થઈ રહ્યું છે. આપ બધા જાણીએ, આજ વિશ્વની અંદર આજ અયોધ્યાનો ડંકો વગાડનાર હોય તો નરેન્દ્રભાઈ મોદી છે. આજ એને ખૂબ જહેમત ઉઠાવી છે અને એ જહેમત તો ઠીક છે, આજ એની વિશાળ બુદ્ધિ.
Arshibhai Ahir, V India News, Upleta.